બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના જમણાપાદર ગામમાં આવેલું છે માં મેલડીનું નાનું મંદિર. મંદિર તો નાનું છે, પણ માં મેલડીના પરચા દૂર દૂર સુધી જોવા મળે છે અને મંદિર આગળ તમે ભક્તોની ભીડ તો જોઈ જ શકો છો. તો ચાલો, હું તમને મેલડીમાંના દર્શન કરાવું. દર રવિવારે મેલડીમાંની બેઠક ચાલુ હોય છે અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે અને પરથીજી ભુવાજીની માં મેલડીના પરચા તો તમે જોઈ જ શકો છો.
ઉતાવળ બોલો. દાદા, કાકા, મમ્મી, ફૂલ, મોબાઈલ. આ કોણ છે? મમ્મી. પપ્પા ચો હે? આ શું કહેવાય? આ શું કહેવાય? શું છે ભાઈ? મારા હાથમાં શું છે? શું છે મારા હાથમાં? ફૂલ. બોલે ને, વિશ્વાસ આવ્યો? મારા હાથમાં બોલ, આ શું છે? ફોન. બોલે ને. રેડી? દેખતો થયો બેન? દેખતો થયો? બસ, બીજું શું જોવે? જો, કોણ થયું ગોમ તમારું? પાલનપુર. Complete ready? હવે ખુશ ને? હા, ભગવાન માતાજી ખુશ રાખે. એકવાર બોલ, પપ્પા. હા, પપ્પા, મમ્મી, દાદા, કાકા, કાકી, ભાઈ, ફુવા. લો, રેડી.